હળવદના માથક ગામની સીમમાંથી ઇલેક્ટ્રિક મોટરના કેબલ વાયરની ચોરી કરનાર બે ચોર ઝડપાયા. હળવદ તાલુકાના માથક ગામની સીમમાંથી ઇલેક્ટ્રિક મોટરને કેબલ વાયરની ચોરીને અંજામ આપનાર બે ઈસમોને ઝડપી લઈને પોલીસે ચોરીનો મુદ્દામાલ રિકવર કર્યો છે. ગત તારીખ 29 જૂનના રાત્રિના 9એક વાગ્યાની આસપાસ માથક ગામની સીમમાં આવેલ વાડિયાથી મોટરનો ઇલેક્ટ્રિક કેબલ આશરે 71 મીટર કે જે મીટરની કુલ કિંમત રૂપિયા 200 લેખે કુલ કિંમત રૂપિયા 14,200નો મુદ્દામાલ ચોરી કરી ગયાની ફરિયાદ નોંધાઈ છે. જે બનાવ મામલે હળવદ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.